બે દિવસથી ટાઈમ જ મળ્યો નહીં. કાલે વડોદરા જઈ હતા ફેરો લઈને, આજે ટાઈમ મળ્યો. આજે બે ભાઈ, અમારા બે ભાઈ વહેલા આવી ગયા, તો પતંગ ચગાવવા આવી ગયા છીએ. ડાયરેક્ટ સીધું ટિફિન મેલીને નીચે ડાયરેક્ટ ઢાબા પર આવી ગયા પતંગ ચગાવવા માટે. આપણે આજુબાજુ વાળા વિડીયો જોવું હોય, ક્યાં વિચારમાં ખોઈ ગયા?
મારો વારો ક્યારે આવશે?
તમારો વારો આ જન્મે તો આવી ગયો.
દોરી છોડ છોડ જ કરે યાર, મારો વારો ક્યારે આવશે?
હે,
કપાવે તો મારો વારો. અરે અટકાડી દે ને, એક કામ કરો ને, મારો વારો આવી
ચાર પાંચ પતંગો પડી ખાલી. હવે આપણે
જાય. જ નહીં. આ એ લૂંટેલી.
એક તો લૂંટીને, બે લૂંટીને આયા પતંગો. એવી પતંગ કાપને કે ઓડિયન્સ રાજી થઈ જાય.
તમે દોરી બહુ બગાડ નાખી.
ચગાઈ જ નહીં,
મેં તો હજી એક વખત ચગાઈ છે, દોરી ખાલી રહી ગઈ.
આપણે ચગાઈ જ નહીં ને.
એ બાપ ભાઈ, અલા અહીંયા શું કરો રાખો તો? મેં તો કીધું પેલું અધર વાળું છે. અધર કરો તમે, એ દોરી જોડો. અધર કરીને દોરી જોડો તો દોરી જાય. મેં કે લાવો મને હાલો, હું દોરી છોડું.
સારા જમાના આ ઉપર આવ્યો ઢાલ હસીનો કા દીવાના.
આમ તો હવા હમની હોય તો મજા આવે એમ ચોકવાની. હા હા, આ ગાડી ટાવર નડે લોકોની તો એમ રેવાના દોડે.
મિત્રો, ઉત્તરાયણનો વિડીયો આવી જશે ચૌદ તારીખે. આપણે આખો વિડીયો બનાવવાનો, આખો દિવસ આપણે જે પતંગો ચગાઈ, ચઈ દોરી લાયા, કેટલી પતંગો લાયા, એનો ફૂલ વિડીયો આવી જશે. મિત્રો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો યાર, અને શેર એ કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. આપણી નવી ચેનલ છે આરપી વિલોગ જીરો એકસો છત્રીસ.
આમાં કાવ હવે નીચે ઘાલો ને, આમ ખેંચો બસ. હવે આડી બોલો,
લપે જોઈ લો જાયરી, શું વાત હે, બે બે એક સાથે. વાહ, જોરદાર. અમારા કિશનભાઈ, કિશનભાઈ ફોર્મમાં આવી ગયા. ઉપર વાળાનું નહીં નહીં, હજુ જાયરી, બે પતંગો એક સાથે. પકડો ને કે જઈ આપણી જઈ જઈને આ હાથમાં આવી જી પાછી. શું સીન થઈ ગયો ભાઈ, જોરદાર. આપણી કપાઈ નહીં, આપણા હાથમાં આવી ગઈ. જોરદાર.
દેડસો રૂપિયા લેના. ગૂગલ પે કર, ગૂગલ પે, ગૂગલ પે કર.